અન્ય સમાચાર જોઈએ. Banaskantha ડીસામાં સરકારી કર્મીઓની બેદરકારી સામે આવી છે, જ્યાં લાખો રૂપિયાની સાધન સામગ્રી ખાઈ રહી છે ધૂળ. મામલતદાર કચેરીની અગાસીમાં લાખોના સામાનનો ઢગ જોવા મળ્યો. કોરોના સમયે ખરીદેલી થર્મલ ગન, ફેશિયલ માસ્કની કીટ પણ કચરામાં જોવા મળી. કમ્પ્યુટર, પ્રિન્ટર, ફર્નિચર વગેરે જેવો સામાન પણ બરબાદ થઈ ચૂક્યો છે. મહત્વનું છે કે બનાસકાંઠાના ડીસાથી સરકારી કર્મચારીઓની બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા, જેમાં મામલતદાર કચેરીની અગાસી પર જ લાખો રૂપિયાના ખર્ચે ખરીદેલા કોરોના સમયના સાધનો ધૂળ ખાતી હાલતમાં જોવા મળ્યા, જેમાં thermal gun, hand gloves, monitors, C P U વગેરે કચરામાં દેખાયા. મોટા ભાગની સીલબંધ કીટ પણ ધૂળ ખાતી હાલતમાં જોવા મળી. વરસાદ, ટાઢ અને ગરમીના કારણે લાખો રૂપિયાની સાધન સામગ્રી હવે કોઈ કામની ના રહી હોય તેવું લાગી રહ્યું છે.
સમગ્ર તંત્ર દ્વારા કોઈપણ કુદરતી આપદા વખતે કરોડો અબજો રૂપિયાની ખરીદીઓ જરૂર છે કે કેમ એની તપાસ કર્યા સિવાય કરવામાં આવે છે, અને જ્યારે નીચેના તંત્રને મોકલવામાં આવે છે ત્યારે નીચેના તંત્ર દ્વારા પણ આ જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડવામાં આવતા નથી. અહીંયા આપ જોઈ શકો છો, અહીંયા પીપીઈ કીટ જે જે તે સમયે ડૉક્ટરો માટે પણ ઉપલબ્ધ ન હતી અને પીપીઈ કીટના અભાવે કેટલા ડૉક્ટરોના પણ મરણ થયા હશે, એ અહીંયા આગળ અત્યારે સડે છે. અહીંયા આગળ હજારોની સંખ્યામાં જે થર્મલ મશીનો છે એ સડી રહ્યા છે, ગ્લોવ્સ સડી રહ્યા છે, બીજી બધી જ સામગ્રીઓ સડી રહી છે. એ સિવાય અહીંયા ઇલેક્ટ્રોનિક્સ આઇટમો પણ સડી રહી છે. આવી બિનજરૂરી જે રીતે પ્રજાના પૈસાનો દુર્વ્યય કરવામાં આવે છે અને પ્રજાના પૈસાને કોઈ પણ ગંભીરતા વગર, પોતાના ઘરની એક વસ્તુ કોઈ બગડવા નથી દેતું, પણ અહીંયા પ્રજાના પૈસાનું, ટેક્સના પૈસાનું છે એ આડેધડ બેફામ બગડવા દીધું છે અને એમની બેદરકારીના કારણે કરોડો લોકો ભોગવતા હોય છે.
કોરોના કાળ દરમિયાન લોકોના જીવ બચાવવા માટે સરકારે કરોડો રૂપિયાનો ખર્ચ કરીને જે સાધન સામગ્રી હતી તે લાવી હતી ને ત્યારબાદ તેને આરોગ્ય વિભાગ અને જે તંત્ર હતું તેને સોંપી હતી. જો કે કોરોના પૂરો થઈ ગયો તે બાદ જે સામગ્રી હતી તેના હાલ છે તે બુરા થયા છે. નવી નક્કોર જે ફ્રેશ સામગ્રી છે તે ડીસા મામલતદાર કચેરીના ધાબા ઉપર ધૂળ ખાઈ રહી છે. હું આપને બતાવીશ કે આ જે રીતે પીપીઈ કીટ છે જે ડોક્ટરો પહેરતા હતા તે પીપીઈ કીટ છે તે અહીંયા વરસાદની અંદર પલળી ને ધૂળ ખાઈ રહી છે. મહત્વની વાત એ છે કે એક બે નહીં પરંતુ આપ જોઈ રહ્યા છો કે ઢગલાબંધ અસંખ્ય જે ફ્રેશ પીપીઈ કીટો છે તેને અહીંયા ફેંકી દેવામાં આવી છે. તેનો ઉપયોગ ફરીથી થઈ શકતો હતો, પરંતુ આ જે નવી નક્કોર જે પીપીઈ કીટો છે તેને અહીંયા ઢગલાની અંદર ફેંકીને તેના હાલ છે તે બુરા કરી દેવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે ન ફક્ત પીપીઈ કીટ પરંતુ હું તમને બતાવીશ કે આ જે ફેસ શિલ્ડ છે જે ફેસ શિલ્ડ છે તે બિલકુલ નવા હતા, પરંતુ તેને પણ અહીંયા ઢગલાની અંદર કચરાની અંદર ફેંકીને તેનો કચરો છે તે બનાવી દેવામાં આવ્યો છે. તો સાથે સાથે જે ગ્લોવ્સ છે તે મોટી સંખ્યામાં અહીંયા જોવા મળી રહ્યા છે. નવા નક્કોર બિલકુલ ફ્રેશ ગ્લોવ્સ છે તે એક બે નહીં પરંતુ અસંખ્ય પેકેટો અસંખ્ય પેકેટો ઢગલા બંધ જેને ખોલ્યા પણ નથી જેને ખોલ્યા પણ નથી, બિલકુલ પેકો પેક છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે રીતે સરકારે કરોડો રૂપિયાનો ખર્ચ તે કોરોના કાળ દરમિયાન કર્યો હતો તે બિલકુલ એળે ગયો છે. સરકારના પૈસા છે તે પાણીમાં પડી ગયા છે. તાપમાન માપવાની જે થર્મલ ગન છે તે પણ અહીંયા જોવા મળી છે અને એક બે નહીં પરંતુ અસંખ્ય બોક્સ છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. હું આપને એક બોક્સ છે તે લઈને ખોલીને બતાવીશ કે આ થર્મલ ગન છે તે બિલકુલ નવી છે, તેને ખોલવામાં પણ નથી આવી. આ થર્મલ ગન છે તેને ખોલવામાં નથી આવી, નવી નક્કોર છે, તેનું રેપર પણ ખોલાયું નથી તેવી થર્મલ ગન અહીંયા જોવા મળી રહી છે. એટલે કે જે રીતે સરકારે લોકોના હિત માટે, લોકોને બચાવવા માટે આ કરોડો રૂપિયાનો ખર્ચ કરીને આ સામગ્રી છે તે વસાવી હતી અને આ સામગ્રી ફરીથી ઉપયોગમાં લઈ શકાય તેવી હતી, નવી નક્કોર સામગ્રી છે તેને અહીંયા કચરાની અંદર ફેંકી દેવામાં આવી છે. એક બે નહીં પરંતુ લાખો રૂપિયાની કિંમતની આ થર્મલ ગનો છે તે બિલકુલ પેકો પેક બોક્સમાં અહીંયા જોવા મળી રહી છે. એટલે કે જે રીતે સરકારે લોકોને બચાવવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો હતો, પરંતુ આરોગ્યના કર્મચારી અને જે તંત્રના જે કર્મચારીઓ છે તેમને આ સરકારનો જે કરોડો રૂપિયાનો ખર્ચ છે તેને કચરો કરી નાખ્યો હોય તેવા સ્પષ્ટ વિઝ્યુઅલ છે તે આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યોની અંદર કે તમામે તમામ જે બહુ મોંઘી કોરોનાની જે કીટો હતી તે કીટો અહીંયા વેર વિખેર અને બગડેલી હાલતમાં પાણી અને વરસાદ તેમજ જે ગરમી છે તે ગરમીથી આ તમામે તમામ જે નવી નકોર જે કીટો હતી તે અહીંયા બગડેલી હાલતમાં જોવા મળી રહી છે. એટલે કે સરકાર જે રીતે કરોડોનો ખર્ચ કર્યો હતો, અધિકારીઓને આ તમામે તમામ જે કીટો આપી હતી તેની હાલત ખૂબ જ બુરી જોવા મળી રહી છે. તો જે રીતે સરકારના કરોડ રૂપિયાનો ખર્ચ છે તે આ કરાઈને જે કોમ્પ્યુટર તેમજ જે પ્રિન્ટરો છે તે વસાવવામાં આવ્યા હતા તે પણ અહીંયા મામલતદાર ડીસા કચેરીના જે ધાબા છે તે ધાબા ઉપર ખૂબ જ ભંગાર અને કબાડા હાલતમાં જોવા મળી રહ્યા છે. નવા નકોર પ્રિન્ટો પ્રિન્ટર છે તે પણ અહીંયા જોવા મળી રહ્યા છે. જે મોનિટર છે તે મોનિટર જોવા મળી રહ્યા છે, ખુરશી છે તે ખુરશીઓ જોવા મળી રહી છે અને સાથે સાથે જે તમામે તમામ જે ઉપકરણો છે તે ઉપકરણો અહીંયા કબાડાની અંદર જોવા મળી રહ્યા છે. કીબોર્ડ હોય કે કોમ્પ્યુટર હોય, મોનિટર હોય, પ્રિન્ટર હોય, તમામે તમામની હાલત અહીંયા ડીસા મામલતદાર કચેરીના ધાબા પર ખૂબ જ ખરાબ રીતે જોવા મળી રહી છે. એક બાજુ સરકાર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરાઈને તમામે તમામ સુવિધાઓ છે તે તંત્રને ઉપલબ્ધ કરાવવામાં આવતી હોય છે, તો બીજી બાજુ જે આરોગ્યના અધિકારીઓ, કર્મચારીઓ અને તંત્રના જે અધિકારીઓ, કર્મચારીઓ હોય છે તેમની લાપરવાહીના કારણે કોરોના સમયમાં આપેલી મહા મોંઘી જે કીટો હતી તે કીટો હાલ કબાડામાં ફેરવાઈ ગઈ છે. લાખો રૂપિયા સરકારના છે તે એળે ગયા છે. મહત્વની વાત એ છે કે કેટલા સમયથી આજે તમામે તમામ કીટો છે તે મામલતદાર કચેરી ઉપર પડી છે. ક્યારે તેને અહીંયા કોણ લાવ્યું, કેવી રીતે મૂકવામાં આવી, તેની સાર સંભાળ કોને ન રાખી, આ તમામે તમામ મહત્વના પ્રશ્નો છે તે ઊભા થઈ રહ્યા છે. જો કે હાલ તો આ બાબતે વહીવટી તંત્ર કે કોઈ પણ અધિકારી કશું બોલવા તૈયાર નથી, પરંતુ જે રીતે જી ચોવીસ કલાકની ટીમ અહીંયા પહોંચી છે અને તમામે તમામ જે કિંમતી ચીજ વસ્તુઓ જે અહીંયા ભંગાર હાલતમાં પડી છે તે બતાવ્યું છે, તેને લઈને હવે ક્યાંક ને ક્યાંક જી ચોવીસ કલાક છે ત્યાં આવા અધિકારીઓ છે, કર્મચારીઓ છે તેને સવાલ જરૂર પૂછશે કે સરકારના કરોડો રૂપિયાનો ખર્ચ છે તે કરાયો હતો અને તે તમામે તમામ ચીજ વસ્તુઓ છે તેને ભંગારમાં કેવી રીતે મૂકી દેવામાં આવીને તેને સરકારને કરોડો રૂપિયાનો ચૂનો કેમ લગાવવામાં આવ્યો, તેનું જવાબદાર કોણ? Alkesh Rao, Zee media, Banaskantha.